જુદી જાતના મરચાં છે, તમે જોઈ શકો છો કેવા છે મરચાં છે, મરચાં છે ને જોરદાર. ગિલોડી. હા, મારા મામાના દીકરા છે. આજે હું ત્યાં આવ્યો છું એટલે એમનો વ્લોગમાં મારા લઈ લઉં છું. બાકી મારું ફેમિલી હોય છે. હેલો, શું મામા મજામાં?
આ બેઠા એટલા મજામાં ભાઈ. મામા આમ પાટ બે ગયા, આમ કરી ગણી એ કરી પણ હું.
હા ચેતના, જો આ ચીકુડી વાવી છે અહીંયા, ફર્સ્ટ ક્લાસ નાની. આ જામફળી, આ જામફળી છે જો. આ એક જામફળી નાની છે, જો ચેવડું જામફળ નાની છે પણ જામફળ આવી ગયું છે. આ એકદમ નાની જ છે અને એનું જામફળ આવી ગયું છે. આ સફરજનનો છોડ છે, આ સફરજનનો છોડ છે. જો જો આ ડોડીના પત્તા છે, આ ડોડી છે, આ છે ને ડોડી છે. ડોડી અહીંયાથી નાની છે પણ ગ્રોથ હશે એટલે બહુ મસ્ત થશે. આ વાલોડિયો, વાલોડિયો તો અમદાવાદની છે મારી જોડે, તો બટ અહીંયા આવ્યો છું તો બતાવું તમને. ઘાસ આવ્યું છે. આ ડેટા બટા વાયા બટા આ બાજુ છે. હવ કચરા મજામાં? આ લીંબુડી, લીંબુડી નાની છે. આ તુવર, આ મીઠો લીમડો. અમારા મામાના દીકરા, એમનો દીકરો. અહીંયાથી ગવાર વેણીશું, પછી બનાવીશું સબ્જી, ત્યારે તમને બતાવીશ ગાઈસ. ગવાર સારું ભરાઈ ગયું આખું. જો અમારે અમને હેલ્પ કરી આમને, પછી અમારા મમ્માના દીકરા છે, પછી આ બે એમના બાબા.
આ ગવાર ખેતર. તો આજ સાંજના વિડીયોમાં તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. આજે શું બનાવ્યું પિંકી?
બાજરીના રોટલા.
ચલો, બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે.
બાજરીના રોટલા, દૂધ ગરમ થાય છે.
આ દૂધ ગરમ થાય હળદરવાળું. આ ઘઉંની રોટલી તૈયાર થઈ ગઈ છે. Hi Nishi, how are you બેટા?
I'm fine.
ચલો બચ્ચા, how are you? ઓ, આ શું છે? આલુ પરોઠો, આલુ પરોઠો. હો પૂજા, મજામાં?
મજામાં જ છીએ, પણ ઘઉંના બાજરીના ભેગા રોટલા છે.
વ્યક્તિ આ લોટ ભેગો કર્યો ઘઉંનો ને બાજરીનો બે, હે ને?
હા, અલગ પરોઠા.
તો રોટ તો રોટલા જુદી જાતના બનાવો એમ, ઘઉંનો ને બાજરીનો બે ભેગો કરીને
હવ. જારનો નો
જારે છે, હે ને? ઓકે, તો તમારો જોરદાર રોટલી બનશે તો પછી.
જારનો બાજરીનો રોટલો.
હમ બનાવો. બોલો ઓમજી, શું કરો છો?
પાણી પીવું.
मेरी सेटिंग से अपसेट बेटा, प्रेम तो एक तपस्या है, लेकिन अगर बाप जी को पता चला तो तुम दोनों की ये तपस्या भंग हो जाएगी। तो सही वक्त आने पर मैं बाप जी को बता दूंगा। मुझे यकीन है कि वो मान जाएंगे। लेकिन बेटा अगर
એ બાજરીનો રોટલો બની ગયો, પિંકી બનાવે છે, બન્યો.
આ દૂધ મૂકીને જતી રહી આ સોડી.
તમે
बिल्कुल एंटरटेन हुई हूँ यहाँ पे बैठ के।
બદલી જાડી.
हर्ष आपके लिए बनता है the crown that goes to only a few people for exception और आप
ચલો, ઘરઘંટીની સફાઈ કરે છે નિશીબેન.
Just pure.
બનાવ્યું છે સબ્જી ગવાર, દેશી ગવાર ખાલી થઈ ગયું. આમાં શું છે?
ખીચડી કોરી.
ખીચડી, કોદરીની ખીચડી, બાજરી રોટલા. એ તમે બટાકાનું શાક ચાઈ લાયા લ્યા?
આ બનાવીને બટાકા સર.
બટાકાનું બનાવ્યું છે? ઓહો, ત્રણ બે બે શાક, બે બે સબ્જી. કેવું બન્યું બેટી બટાકા બટાકાનું શાક?
બટાકા શાક ચાખ્યું નહીં. મસ્ત બને.
તો શું ચાખ્યું તે?
પરોઠા.
પરોઠા ને દહીં. અને ગવારનું કેવું બન્યું?
મસ્ત બને.
હમ નિશી, બટાકાનું કેવું બન્યું?
મસ્ત બને.
મસ્ત બન્યું. ચલો હવે ગાઈઝ, હું પણ ખાવા બેસી જાઉં છું. આ બધા તો ટેસ્ટ કરી લીધો, પણ મારા હવે જમવાનું બાકી છે. મારે ટેસ્ટ તો કરવો જ પડશે ને.
તો હું ખવડાવું? લો, ખવડાવું તમને.